હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવું અને સમયને નિહાળતા. જો કે સુખ અને દુઃખ તો બધાને આવતું જ રહેશે, પણ બધાને સુખમાં પણ ભાગ લેવો પડશે ને દુઃખમાં પણ ભાગ લેવો પડશે. તો આજે તો જો અમે સવાર સવારમાં આવતા રહ્યા છીએ વાડીએ. જો કે હું અત્યારે છે ને કપામાં પાણી વાળું છું અને આમ પણ પાણીમાં એવું છે, આજે આપણે કામનો વ્લોગ નથી ઉતારવાનો. આજે તો તમને જો કે હું આ ડાયલોગ પહેલો જે આપણે શરૂઆતમાં જે ચાલુ કર્યું ને એના વિશે આજ તો થોડુંક તમને આજ આ માહિતી થોડીક દેવી છે. આમાં જો કે આપણી પાસે એવું બહુ હોય નહીં, પણ તોય આજે બે દિવસ પહેલાં જ આપણે દુર્ઘટના થઈ એને એની વિશે મારે થોડુંક આમ કહેવા માંગુ છે એમ. તો આમ ગણો ને તો તમને એમ થતું છે કે આ પહેલો ડાયલોગ પતંગના દોરા જેવી કટ થઈ જાય એમ, તો તમને એમ થતું હશે કે આ પહેલાં એવી રીતે કેમ બોલતા હશે? તો હું તમને બસ એટલું જ કહેવા માંગુ છું કે અત્યારે છે ને અત્યારે આપણો સમય છે ને આપણી હાથમાં નથી. આપણે જો એને ક્યારે આપણો જીવ જવાનો છે ને કોઈ નથી ખબર. જોકે તમે આ જોયું જ હશે અત્યારે વિડીયો બધા, જોકે ડાયલોગ બધા આવી રહ્યા છે રોજ રોજના અલગ અલગ અલગ, અને ઘણી બધી દુર્ઘટના થઈ, એમાં ઘણા લોકોએ જીવ એમનો ગુમાવ્યો. અને એ વિમાનમાં બેઠા ત્યારે એમને ક્યાં ખબર હતી કે અમારો દસ પંદર મિનિટમાં અમારો જીવ વયો જવાનો છે એમ. તો અત્યારે આ આપણો જીવ છે ને કોના હાથમાં છે ને કંઈ નક્કી જ નથી. અત્યારે આ કાલ સવારે શું થવાનું છે ને એ આપણને કે તમને કોઈને ખબર નથી. તો અત્યારે છે ને હું તમને એ જ કહેવા માંગુ કે અત્યારે આ પતંગના દોરા જેવી જિંદગી છે, ક્યારે આપણી કટ થઈ જાય ને એ કંઈ નક્કી ન કહેવાય. એટલે જો કે આપણને ઘણું બધું એ લોકોને આપણો વિડીયો જોતાં જ આપણને ઘણું બધું દુઃખ લાગે છે. અને આમ જો કે અમારા ખેડૂત લોકો તો બસ આવી રીતે વગડાનું કામ કરી અને વિડીયો જોતા રહેવી અને દુઃખ પ્રાપ્ત કરીએ, બીજું તો જો કે અમે ન કંઈ કરી શકીએ. પણ ત્યાંની પરિસ્થિતિ, ત્યાંના લોકો, ત્યાં કઈ રીતે બધું થયું એ બધું આપણે વિડીયો જોતા એટલું બધું દુઃખ થાય છે કે એની તો વાત ન પૂછો. કારણ કે ઘણું બધું દુઃખ લાગે કે ઘણા લોકો બિચારા આખું પરિવાર પણ જતું રહ્યું છે અને ઘણું આમ આપણને અનુભવ દુઃખ થાય છે. પણ હવે આપણને આપણને આ વિડીયોને એવું જોતા આપણને આટલું દુઃખ લાગે છે, તો એમ વિચારો કે ત્યાંના સગાવાલા હોય, તેમના લોકો આખું પરિવાર જતું રહ્યું છે, તો એમને કેટલું દુઃખ લાગ્યું હોય છે. તો આપણે તો જો કે ઓમ શાંતિ બધા માટે અને બધાને ભગવાનને પ્રાર્થના કરવી કે એમને શક્તિ આપે સહન કરવાની. જો કે અત્યારે દુઃખદ એટલું બધા લોકોને આપણને એટલું દુઃખ લાગે જોઈને, તો ત્યાંના હશે ત્યાંની પરિસ્થિતિ જોઈ અને એમને જેના સગાવાલા ત્યાં એમાં એમાં બેઠા હશે વિમાનમાં, તેમને કેટલું દુઃખ લાગતું હશે એમ. તો ઘણું બધું દુઃખ લાગે છે, પણ આપણા હાથમાં તો કંઈ છે નહીં હવે. અને ત્યાંની પરિસ્થિતિ જોતાં બધાનું એવું લાગે કે આપણા લોકો છે ને ત્યાં બધાએ પોલીસને બધું કામ કરે છે, તો એમને શાંતિથી કામ કરવા દેવું પડે, કારણ કે એમની એમની ફરજ એ નિભાવતા હોય, બધાને હોસ્પિટલ લઈ જતા હોય, બધાને એવી રીતે સારવાર આપતા હોય અને ઘણું બધું આપણને દુઃખ જોઈને લાગે, પણ હવે આપણા હાથમાં તો કંઈ છે નહીં. તો એ એટલા જ માટે હું તમને કહું છું કે આ પતંગના દોરા જેવી જિંદગી છે, ક્યારે આપણી કટ થઈ જાય ને કંઈ જ નક્કી ન કહેવાય. અત્યારે જ આપણે કલાક પછી શું થવાનું છે ને કોઈ નથી ખબર. આમ પણ ગણો ને તે આમ હુમલાનું ને એવું બધું વધારે થઈ ગયું છે. અત્યારે લોકો બધા હાલતા જતા હોય ને હુમલો આવી જાય, કંઈક ગાડી હાંકતા હોય તો એ હુમલો આવી જાય અને ઘણું બધું થઈ જાય છે. તો આવી રીતે ઘણું બધું મેનેજ બધા કરી રહ્યા છે. અને આમ ગણો ને તો આપણા ભારતમાં ઘણા બધા એવા કિસ્સા થઈ રહ્યા છે, હમણાં હમણાં ઘણા બધા એવા થઈ ગયા છે. અને હજુ એક સામે જો હાલી રહ્યું છે, જો કે એક પતિ અને પત્ની બે હનીમૂન માટે જાય છે. જો કે અમારે ગામડાવાળાને તો કે જવાનું આવે નહીં, કારણ કે અમારે તો જવાનું હરખ તો બધાયને હોય, પણ એટલો બધો ગામડાવાળા પાસે રૂપિયો હોય ને એટલે એવી રીતે કોઈને જવાનું ન થાય. અને આમ પણ એવા ઓછા ઈચ્છા બને, પણ જે બહારના લોકો બહુ રૂપિયાવાળા છે ને એવા હોય ને એમને જવાનું હોય તો એમને ઘણું બધું આવી રીતે આમ થાય ને પત્નીએ પતિને મારી નાખ્યો ને એવી રીતે અત્યારે જોકે હાલી જ રહ્યું છે, એક વીડિયો તમે જોતા જ હશો. તો એ પણ ઘણી દુર્ઘટના છે. અને આમ ઘણું ગણું તો આમ દુઃખ લાગે કે એમ કે એક દીકરી થઈને એક કોકના છોકરાને મારો એ સારું ન કહેવાય. પણ હવે ઓલા ઘોડે છે કે આપણે અમુક લોકો એટલા હોય છે એની તો વાત આપણે જ ના કરી શકીએ એમ. તો અમારે ગામડામાં પણ ઘણી દીકરીઓ, બેન દીકરીઓ ઘણાય સારા હોય, ઘણાય ન સારા હોય, પણ આપણે એક મર્યાદા એક રાખવી પડે કે આપણે મા બાપના સંસ્કારનો ક્યારે ભલે આપણે વીડિયો મેં કે તમને બધાને એમ થતું છે કે વીડિયો બનાવીને સંસ્કારને સંભાળે, તો આમાં એવું નથી. વિડીયોમાં એવી રીતે સંસ્કારનું ને એનું બેનું આવતું જ નથી, કારણ કે વિડીયોમાં એવું નથી જોવાતું. તમે તમારું માન મર્યાદા પણ રાખીને તમે વીડિયો અપલોડ કરી શકો છો. અને હા, તમે આમ ઘણા લોકો ખરાબ પણ હોય છે, પણ અમારે ગામડામાં ઓછું એવું બને અને હોય પણ અમુક લોકો એવા હોય છે. પણ આવી રીતે ઘણાય લોકોને છે ને આવી પરિસ્થિતિથી નીકળવું પડે છે. ને અત્યારે હવે દીકરીને બધાય પુરુષો એમ કહી રહ્યા છે કે અત્યારે દીકરીને છે ને એવું જોવું પડતું કે એનો ઘરવાળો સારો મળશે કે નહીં મળે, ને અત્યારે પુરુષને એમ જોવું પડે કે દીકરી એની વહુ છોકરી સારી મળશે કે નહીં મળે એમ. તો આ રીતના કંઈક દુર્ઘટના બની રહી છે બધી અલગ અલગ રીતે. તો ઘણી છોકરીઓ પણ એવી હોય છે અને ઘણા લોકો પણ એવા હોય છે, પણ આપણે તો એમાં શું કરી શકીએ? પણ એક જોતાં સંસ્કારને જાળવી રાખે તો સારું કહેવાય એમ. તો બીજું તો આપણે શું કરવાનું એમ. તો ઘણા લોકોની એવી પણ પરિસ્થિતિ હોય છે, સર્જાઈ શકે છે. અને આમ પણ તમે મર્યાદામાં રહીને તમારું બધું મેનેજ કરતા જશો તો કોઈ કંઈ નહીં કરી શકે.
અને હા મિત્રો, જે આપણે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એમાં આપણે મુખ્યમંત્રી રૂપાણીભાઈએ પણ હતા, જો કે આપણે મુખ્યમંત્રી હતા આની પહેલાં, અને એમનું પણ ઘણું બધું દુઃખ લાગે છે. આપણા ભારતના સેવક હતા અને આમ પણ ઘણું બધું એમને કામ કરેલું છે. પણ હવે ઓલા ઘોડે નથી કહેતા કે કાલે સવારે શું થવાનું છે કંઈ જ નથી ખબર. એટલે અત્યારે આપણો જીવ ક્યારે જવાનો છે ને કોઈને નથી ખબર. તો આવી રીતે ઘણું બધું દુઃખ લાગે, જો કે આપણે ઘણું વિચારી રહ્યા છીએ, પણ હવે આમાં આપણો જીવ છે ને આપણા હાથમાં નથી. આ ઘણો બધો લોકો છે ને રૂપિયો ભેગો કરે, રૂપિયો ભેગો કરી અને એમ થાય કે આપણે આમ કરીશું, આમ કરીશું, પણ એ લોકો ક્યારે આ જતા રહેવાના છે ને એ રૂપિયો ભેગો કરેલો પડ્યો રહે છે અને લોકો વયા જાય છે. તો ઘણું બધું દુઃખ લાગે. અત્યારે આપણે મહેનત ઘણી બધી કરવી અને રૂપિયો ભેગો કરતા હોય, જો કે અત્યારે નોકરિયાત હોય, બધા હોય, તો લોકો બધા એને જોઈને એમ વિચાર કરતા હોય, ઘણા નોકરી કરતા હોય તો એમને એમ થતું હોય કે આપણે રૂપિયો ઘણો બધો ભેગો કરી અને આપણે આમ ફરવા જઈશું ને તેમ ફરવા જઈશું. તો આવી રીતે ઘણો બધો રૂપિયો ભેગો કરી અને ફરવા જતા હોય છે તો ત્યાં ને ત્યાં જીવ ગુમાવીને આવતા રહે છે. તો આપણો જીવ ક્યારે જવાનો છે એ કંઈ નક્કી નથી કહેવાતું એમ. તો ઘણું બધું દુઃખ લાગે છે અને ઘણું બધું દુઃખ પ્રાપ્ત થાય છે, પણ હવે ઓલા ઘોડે આપણા હાથમાં તો કંઈ છે નહીં. તો ઘણું બધું આવી રીતે સહન કરવું પડે અને આપણો સમય જે છે ને, આ સમય જે ચાલી રહ્યો છે ને એ સમયને આપણે નિહાળવાનો છે, કારણ કે જીવ આપણો ક્યારે જાય છે. ભલે તમે કામ પણ કરો અને સંપત્તિ રૂપિયો પણ ભેગો કરો, પણ એ પ્રમાણે આપણે રહેવું પણ પડે. અને સુખ તો દુઃખ તો ઘણાને બધાને આવવાનું જ છે, પણ તમે સુખીથી આ જિંદગી જે જીવવા આપી છે ને એ સુખથી જિંદગી જીવી લો. કારણ કે અત્યારે લોકો છે ને ઘણા બધા એ કામ કામ ને કામ, અને આપણે જો કે કામેય કરવાનું છે, આપણે એવું હાવ મેકી પણ નથી દેવાનું, પણ કામ પણ કરવું પડે અને આ શોખ મોજથી જિંદગી પણ જીવવી પડે એમ. અત્યારે આજ છે ને કાલ નથી, એટલે શોખ મોજથી જિંદગી. અને હા, એક તમને વાત ખાસ કહું કે અત્યારે દીકરીઓ છે ને શોખ મોજ કરે પણ અવળા રસ્તે ચડે છે, જોકે લફરા ને એ બધું છે એમાં. એ રીતના તમે એમ ના કરો, તમારા મા બાપ બેઠા જ છે પાછળ, પણ એ રીતે અત્યારે છોકરીઓ છે ને સમજતી નથી, અત્યારે ઘણી બધી એવી હોય છે. તો અત્યારે એવું આપણે ઓલા ઘોડે છે, આપણે મા બાપના સંસ્કારને ઝાલી રાખવાના છે અને સુખ સુખ પણ આવશે ને દુઃખ પણ આવશે, પણ આવી રીતે વધારે કિસ્સા બની રહ્યા છે એટલે વાત મારે કહેવી પડી. અને ઘણા લોકોને છે ને અત્યારે આવી રીતે જ વધારે હોય છે, પણ આપણે સંસ્કાર ઝાલી રાખવાના છે અને આપણે આપણું પરિવાર જોવાનું છે એવી રીતે. તો ઘણું બધું આમાં અને ફોનમાં તો ઘણું બધું થઈ શકે છે, પણ આપણે આપણા સંસ્કારને જાળવવાના છે, આપણે બીજા અવળા રસ્તે નથી ચડવાનું એમ.
હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. હંમેશા તમને બધાને એમ થતું હશે કે આ ડાયલોગ કેમ પેલો કે છે એમ, તો હું તમને કહેવા માંગુ છું કે આ જે બે જ દિવસમાં જે દુર્ઘટના બની એમાં તમે જોયું જ હશે. જો કે આપણે તો ગામડેથી આપણે ત્યાં ન જઈ શકીએ, પણ જે લોકોને આપણે આ વિડીયો તો જોઈ શકીએ ને, વિડીયો જોઈને જ આપણને એટલું દુઃખ લાગે કે એની એને હા એ બેઠા એમને ક્યાં ખબર હતી કે અમારે આ રીતના પાંચ દસ મિનિટમાં તમારો જીવ ગુમાવવો પડશે એમ. તો એ જેટલા લોકોને જીવ ગુમાવ્યો છે, જેટલા લોકો બિચારા એમાં હતા એમને જીવ ગુમાય, એમના માટે ઓમ શાંતિ, એમને આત્માને શાંતિ મળે. અને હા, બીજું તો આપણે શું કરીએ, આપણે તો જો કે વિડીયો જોઈને જ આપણે બસ દુઃખ પ્રાપ્ત કરવાનું, બીજું તો આપણે કંઈ ના થઈ શકે. પણ આમ આપણે વિડીયો જોઈને આપણું કોઈ હગું વાલું નથી, વિડીયો જોઈને આપણને આટલું દુઃખ લાગે છે તો એમના સગાવાલા તેમના ઘરના હશે એમને બધાને જોઈને કેટલું દુઃખ લાગતું હશે એમ વિચારો. આપણને તો આટલું દુઃખ લાગે તો એમને કેટલું દુઃખ હશે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરવી કે એમને સહન શક્તિ આપે અને દુઃખ જો કે અત્યારે તો ગમે તે ઓલું થાય, દુઃખ તો બધાને લાગે જ તે, પણ એમને કેટલું લાગતું હશે, આપણને એટલું લાગે તો એમને કેટલું, જેને સગાવાલા એમાં બેઠા હતા, જે જીવ ગુમાવ્યો છે એમને. અને મેન રૂપાણી ભાઈ એમનો પણ જો કે આપણા સેવક હતા જો કે ભારતના, પણ હવે જો કે આ ઓલા ઘોડે નથી, આજ સેવીને કાલ નથી, કાલે સવારે શું થવાનું છે એ કોને ખબર છે. તો એટલા માટે તમને કહેવા માંગુ છું કે આપણી જિંદગી છે ને પતંગના દોરા જેવી છે, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. અને આમ પણ જો કે આ દોરા જેવી જ કહેવાય. જો અત્યારે પાંચ દસ મિનિટ પછી આપણે શું થવાનું છે ને એ કંઈ જ ન ખબર, કંઈ જ એટલે કંઈ જ નહીં. તો જો કે અત્યારે છે ને આમ જોયો આપણું જીવ ક્યારે જવાનો છે એ આપણને જ નથી ખબર. જો કે અત્યારે તો હુમલાનું પણ વધારે થઈ ગયું છે, ક્યારે હુમલો આવે એ પણ નક્કી ન કહેવાય. એટલે એટલે આપણી જિંદગી છે ને આમ મોજથી જીવો તમે. એમાં પણ વિમાનમાં જેટલા યાત્રીઓ બેઠા હશે એમને પણ ઘણું બધું વિચારી વિચારીને લંડન જઈ રહ્યા હશે કે અમુક લોકોને નોકરી હશે, અમુક લોકો અહીં ભારત ઇન્ડિયામાં છે મળવા માટે આવેલા હતા, અને અમુક તો આખું પરિવાર હતું, તો આખું પરિવાર પણ એમાં પણ એક પણ બિચારા જોકે જીવિત નથી એમ. તો ઘણા લોકોનું આમ જોઈને આપણને છે ને દુઃખ લાગે. અને આમ પણ જે નીચે હોસ્ટેલ હતી એમાં પણ લોકો ઘણા એમને ડૉક્ટરીની બધા કરતા, એમાં પણ ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે. ઘણું બધું દુઃખ જોઈને થાય, પણ આપણે તો ઓલા ઘોડે ગામડાના જો કે આપણે જોઈ જ શકીએ, પણ બીજું તો આપણાથી શું થાય એમ. તો આપણે ભગવાનને એવી પ્રાર્થના કરી કે બધાને સહન શક્તિ આપે અને જે લોકોએ જીવ ગુમાવ્યો છે એને. તો આવી રીતે કંઈક છે આપણી જિંદગી અને.